તળાજા શહેરમાં શાંતિ અને નિયમન જાળવવા તળાજા પોલીસ દ્વારા સાંજના સમયે ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પેટ્રોલિંગ દરમિયાન તળાજા શાક માર્કેટ વિસ્તારમાં આડેધડ રીતે ઊભેલી લારીઓ અને રસ્તા પર ગોઠવાયેલા શાકભાજીના થડા લોકો માટે અવરોધરૂપ બની રહ્યા હતા. પોલીસ દ્વારા આ અવરોધો દૂર કરવામાં આવ્યા અને જાહેર જનતા સાથે સાથે દુકાનોની બહાર નિયમ વિરુદ્ધ લટકાવેલી વસ્તુઓ રાખનાર દુકાનદારો સામે પણ કાર્યવાહી કરવામાં આવી. સાથે જ ટ્રાફિક નિયમોનું પાલન નહીં કરતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી. તેમાં ત્રણ સવારી વાહન ચલાવવું, વાહનની નંબર પ્લેટ ન હોવી સહિતના ગુનાઓ માટે વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો. તળાજા પોલીસ દ્વારા શહેરમાં નિયમોનો ઉલ્લંઘન કરનારા લોકો સામે સ્પષ્ટ સંકેત આપવામાં આવ્યો છે કે કોઈ પણ અવ્યવસ્થા માટે સાહસ નહીં થાય.
ડુંગળી કેમ ચડે એટલી બધી ધૂળ નથી લાગે?
ઓલી થોડું.
એ લઈ લે ભાઈ, તને કઈ કહેવાનું? તમને આપે કઈ?